નમસ્કાર, ખેતીમાં આપનું સ્વાગત છે. હું છું Pragna. ભારતમાં કપાસનું વાવેતર મોટા પાયે થાય છે. તેમાં પણ Gujarat એ કપાસનું મુખ્ય ઉત્પાદક રાજ્ય છે. Gujarat ના સૌરાષ્ટ્ર વિસ્તારમાં તો લગભગ નેવું ટકા વિસ્તારમાં કપાસનું વાવેતર થાય છે. આ વાવેતરમાંથી તેઓ ખૂબ મોટા પ્રમાણમાં ઉત્પાદન પણ મેળવી રહ્યા છે, જેના કારણે ખેડૂતો સમૃદ્ધ થયા છે. પરંતુ જે હાલ કપાસનું વાવેતર થાય છે તેમાં ખર્ચ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેથી આવક અને ખર્ચને સરભર કરતા આવકનું પ્રમાણ ઘટવા લાગ્યું છે. ત્યારે જો ખેડૂતો કેટલીક માવજતો રાખે, કેટલીક બાબતોનું ધ્યાન કરે તો તેઓ તેમાંથી સારું વળતર મેળવી શકે છે અને ખર્ચ ઘટાડી શકે છે, જેના કારણે તેનો જે આવકનો ગાળો છે તે વધી શકે છે. તો આજે આપણે જોઈશું કે ખેડૂતો કેવી નાની નાની ભૂલો કરે છે કે જેનાથી તેનો ખર્ચ વધે છે. જો આવી નાની નાની ભૂલો ઉપર ધ્યાન આપી તેને સુધારી લે તો તેનો ખર્ચ ઘટે છે અને સરવાળે તેને નફાનો ગાળો વધે છે. તો આજે વાત કરીશું કપાસની. વાવવામાં આવે છે તો તેલીબિયા પાકોમાં મગફળી, તલ વગેરે જેવા પાકો લેવાય છે. આ ઉપરાંત શાકભાજી અને કઠોળના પાકો પણ થાય છે. જો કે Gujarat નો મુખ્ય પાક તો કપાસ ગણાય છે. કપાસને સફેદ સોનું ગણવામાં આવે છે. Gujarat ના ખેડૂતો કપાસના પાકથી માલામાલ થયા છે. જો કે કપાસને ઉગાડતી વખતે મોટા પાયે ખર્ચ પણ થાય છે. ત્યારે જો કપાસના વાવેતર દરમિયાન અને બાદમાં ખેડૂતો કેટલીક કાળજી લે તો તેઓ ખર્ચમાં ઘટાડો કરી શકે છે, જેના કારણે તેની આવકમાં વધારો થઈ શકે છે. તો ચાલો જોઈએ કે ખેડૂતો પોતાના પાકની કાળજી કેવી રીતે લે છે.
હા મેડમ, આ કપાસની કાળજીમાં તો એવું છે, ઉનાળાની ખેતી વ્યવસ્થિત કરવી પડે. પછી દેશી ખાતર કે વિલાયતી ખાતર નથી નાખતા છતાં પણ લઈએ છીએ, કારણ કે જે કચરો હોય એ બધો કાપી નાખીએ છીએ. ઉનાળાની ખેતી વ્યવસ્થિત કરી ડ્રીપ ઇરિગેશનથી કપાસ સોંપાવીએ છીએ અને એમાં ડોલ પણ પડતા નથી અને વ્યવસ્થિત ઉગી શકે છે. અને તડકાની ઋતુ હોય વહેલા કરીએ તો છોડનો વિકાસ ઉગવાનો પણ સારું કહેવાય ગરમીના હિસાબે, એટલે વ્યવસ્થિત એ રીતે એ ખેતી કરીએ છીએ. પછી ઉગ્યા પછી જ્યારે એને દવાની માવજત હોય, જરૂર હોય કે ભાઈ આમાં કોઈ દવાની જરૂર છે તો એ પ્રમાણે એની દવા આપીએ છીએ. હજી અત્યાર સુધીમાં તો આમાં પાયાના ખાતરો પણ નાખ્યા નથી અને કોઈ પણ પ્રકારની દવા આપી નથી, કારણ કે છોડનો વિકાસ ઝડપથી થઈ જાય તો ફાલ આવે નહીં, ફાલ આપણને વહેલો પડે. અમારી જમીન આમ આછી પાતળી કહેવાય, એટલે એના માટે અમે પહેલાં ખાતર નથી આપતા. હવે વરસાદ થયા પછી એને ખાતર આપશું તો જેથી કરીને પાણી વરસાદ આપણે લેટ હોય તો એ વધારે પાણી માગે નહીં, ઓછા પાણીએ વ્યવસ્થિત થઈ શકે અને તડકાની ગરમીમાં જે લાંગ મારી જાય એ ન મારે. અને અત્યારે જે લાંગ મારી છે એ કડકાવા દીધો છે કે વરસાદનું પાણી અડે એટલે ઝડપથી કપાસ મોટો થઈ શકે.
અચ્છા, તમે કેવા ખાતરો અને દવાઓ કઈ રીતે આપો છો?
હા, જ્યારે કપાસ પચીસ દિવસનો થાય પહેલાં અમે પંદર વીસ દિવસે એક છંટકાવ આપીએ.
હા, એસીફેટ છે ને એનો એક એન્ડોસલ્ફાન છે, એસીફેટ છે, એનો છંટકાવ આપીએ છીએ પહેલાં પંદરથી વીસ દિવસના ગાળામાં. પછી પચીસ દિવસનો થાય એટલે એક તારા આપીએ છીએ. પંપથી છોડને પાઈએ છીએ અથવા ડ્રીપથી પાઈએ છીએ. ડ્રીપથી પાવાથી નહીં પણ એક સરખો ઓલું મળે, એટલે જે એને આપણે ધોળા ઓલા આવે એ નથી થતા, જે હુકારા જેમ લાગી જાય કપાસને આખો હુકવી નાખે તો એ નથી થતું. એના માટે એ પણ એવી રીતે આપીએ છીએ. પછી એમ જરૂરિયાત હોય એમ દવા અને ખાતર એ રીતે આપતા જઈએ કે થોડા થોડા પ્રમાણમાં, વધારે ખાતર પણ નથી આપતા. અમે દોઢ થેલીએ કપાસનો વીઘો પૂરો કરી નાખીએ છીએ. અને દેશી ખાતર તો ઢોરને અને ખાતરના મોંઘવારી હિસાબે લઈ શકાતું નથી, પણ વિલાતી દોઢ થેલી નાખીએ છીએ, વધારે નથી નાખતા. પણ મેન વસ્તુ આ જે ડ્રીપ છે એનો ફાયદો અમને સારો મળે છે, કારણ કે કોઈ પણ પ્રકારના માણસની જરૂર ઓછી પડે છે, બીજા કાંઈ પાણીની કે પાવડાની કે આવી પણ કાંઈ જરૂર ઓછી પડે છે, હાથીની ઓછી પડે છે, નિંદામણ મજૂરી ખર્ચ લાગતો નથી, એમ બધા પ્રકારના એમાં ખર્ચા ઘટતા જાય છે. એટલે ડ્રીપથી પણ સારો ફાયદો મળે છે. આજે છેલ્લા ચાર વર્ષથી હું ડ્રીપથી કરું છું કપાસ, અને ત્રીસથી પાંત્રીસ મણીઓ ઉત્પાદન લઈ શકું છું ને લેવાય છે.
કપાસ અંગેની ચર્ચા ચાલુ રાખીશું, પરંતુ તે પહેલી કેવી રીતે રાખવી કે જેથી કપાસ સારી રીતે ઉગી શકે તે અંગેની માહિતી મેળવીશું નેટાફિમના ઓફિસર એગ્રોનોમિસ્ટ ગુલાબભાઈ પાસેથી. ગુલાબભાઈ, સૌ પહેલા તો એ જણાવો કે જે આ કપાસ વાવતા પહેલા જમીનની તૈયારી કેવી રીતે કરવી જોઈએ?
તો જમીનની તૈયારીમાં ખેડૂતોને ખાસ ધ્યાન રાખ્યા જેવું એ છે કે જે કાંઈ પાક આગળનો છે તો એના જે કાંઈ અવશેષો ખાતર જમીનમાં દબાય તો એના માટે સપોઝ અત્યારે પહેલાં કપાસ વાવ્યા પહેલાં એને કોઈ એક્સ્ટ્રા કોઈ પાક વાવ્યો છે તો એના માટે પહેલાં રોટરી મારી દેવાની, જેથી કરીને વ્યવસ્થિત અંદર જે કાંઈ અવશેષો છે પાકના એ જમીનમાં દબાઈ જાય. એના પછી રોટરી માર્યા પછી ખેડ વ્યવસ્થિત આડી અવળી ખેડ કરી દેવાની અને ખેડ કર્યા પછી એને કયા અંતરે અને કોઈ ખાતર નાખવાનું છે તો એ ખાતરની તૈયારી કરે.
અચ્છા, તમે જે આ ખાતરની વાત કરી તો એના માટે કપાસ માટે પાયાના ખાતરો કેવા આપવાના હોય
પાયાના ખાતરોમાં પહેલું જમીન આપણી દિવસે ને દિવસે એક તો બગડતી જાય છે ખેડૂતોની. પહેલાં જે કાંઈ જમીન હતી, સપોઝ અહીંયાથી આગળના એકથી બે કિલોમીટર આગળ વરસાદ પડતો હતો ત્યારે એની જે કાંઈ વરસાદ પડ્યો એને તરત જ ખુશ્બુ આવતી હતી, માટીની ગંધ આવતી હતી, તો એ અત્યારે આપણે દિવસે ને દિવસે ઉગતી જાય છે. તો એનું કારણ એ છે કે આપણી જે કાંઈ જમીનની અંદર વિલાયતી ખાતરો, જે રાસાયણિક ખાતરો આપણે ઢગલાબંધ નાખતા જાય છે, જરૂરિયાત નથી છતાં એટલા આપણે નાખતા જાય છે, એટલે આપણી જમીનની અંદર જે કાંઈ બેક્ટેરિયાઓ જે છે એનો નાશ થતો જાય છે. તો એના માટે અત્યારે જમીનને બચાવવી હોય તો પહેલું એક બેઝિક એ છે કે ભાઈ છાણિયું ખાતર તમે નાખો. તો છાણિયા ખાતરની જરૂરિયાત એટલી છે કે ભાઈ એક હેક્ટર સવા છ વીઘાની અંદર દસથી બાર ટન સુધીમાં આપણે છાણિયું ખાતર નાખી શકીએ.
અને ફર્ટિલાઇઝર્સ કોઈ નાખવાની જરૂર ખરી?
હા, ફર્ટિલાઇઝરની અંદર જે જ્યારે નાનો છોડ હોય છે તેના રૂટ ડેવલપમેન્ટ માટે, મૂળના વિકાસ માટે સલ્ફરની ખાસ જરૂર છે, તો એસએસપી તમે નાખી શકીએ. એની સાથે એમઓપી મ્યુરેટ ઓફ પોટાશ, તો પોટાશની પણ શરૂઆતના સ્ટેજની અંદર જરૂર છે. તો એક વીઘાની અંદર એસએસપી પચીસ કિલોની સમથિંગ નાખવાનું અને ચાર કિલો સાથે સફેદ પોટાશ રાખવાનું
અચ્છા, આપણે આ વાત થઈ કે જમીનની તૈયારી અને પાયાના ખાતરો, એના પછીનું સ્ટેજ જોઈએ તો બીજ પસંદગી હોય છે.
પાયાને. હા
તો કપાસ માટે બીજની પસંદગી કેવી રીતે કરવાની હોય છે?
હા ઓકે. બીજની પસંદગી કરવા માટે ઘણા ખેડૂતો અત્યારે ભૂલી જાય છે કે ભાઈ આજે અમારા ખેતરની અંદર કે કયું ખરેખર બિયારણ સારું મળે છે. અત્યારે દેખાદેખીની અંદર માર્કેટની અંદર એટલા બધા કપાસના બિયારણો વેચાય છે કે બાજુવાળાએ જે કંઈ કર્યું છે એ ભૂલી અને ગામની અંદર જેનું માર્કેટ વધારે હોય એ બિયારણ પસંદ કરતા હોય છે. ખરેખર ખેડૂતે બિયારણ એવું પસંદ કરવું પડે કે ભાઈ અમારા એરિયાની અંદર સારામાં સારું બિયારણ કયું થાય છે. વીસ ખેડૂત એવા પસંદ કરો કે એને સારા એવા ઉતારા મળ્યા હોય, એ બિયારણ આપણા ખેડૂત આપણા વિસ્તારની અંદર સારું એવું ઉત્પાદન મળે.
અત્યારે આપણે જે બિયારણની વાત કરી રહ્યા છીએ તો આ જે કપાસનો બીજ દર છે એ કેટલો રાખવો જોઈએ?
હવે સરસ મજાની મેડમે વાત કરી કે ખેડૂત ભાઈઓને બિયારણ એક વીઘાની અંદર કેટલું જોઈએ અને જે કાંઈ સ્પેસિંગ છે અંતરો કે ભાઈ એક વીઘાની અંદર મેક્ઝિમમ છોડ આવે શક્ય હોય ત્યાં સુધી એવું કરવું, જેથી કરીને એક છોડની અંદર આપણે બિયારણનો દર એવું છે ભાઈ એક એકરની અંદર ચારસો ને પચાસ ગ્રામ બિયારણ જોઈએ, તો મેક્ઝિમમ એક વીઘાની અંદર જેટલા પ્લાન્ટ વધારે બેસે એટલું વધારે બેનિફિટ છે. સપોઝ એવું પણ બને કે ભાઈ ત્રણ વીઘાની અંદર ચારસો ને પચાસ ગ્રામ આપણે બિયારણ નાખ્યું, તો જ્યારે પણ છોડનો વિકાસ થતો હોય ત્યારે પાંખા છોડ હશે જ્યારે ત્યારે એવું લાગશે કે નહીં કે આનું અંદર સારું દેખાય છે, પણ એવરેજ આપણે જોશું તો એક પ્લાન્ટની અંદર ઝીંડવાની જે સંખ્યા છે બેસવાની એ ઓછી બેસશે. એક વીઘાની અંદર જે કાંઈ ઝીંડવા હશે તે ઓછા બેસશે, ઓછા બેસવાના કારણે એવરેજ આપણું ઉત્પાદન ઘટશે.
અચ્છા, આપણે બિયારણ દરની વાત કરી, પણ જે આ કપાસનું વાવેતર કરતા હોઈએ છીએ તો વાવેતર માટે કયો સમય પસંદ કરવો કે જેથી સારી રીતે કપાસનો ઉગાવો થઈ શકે?
સરસ મજાનો એક પ્રશ્ન બીજો છે કે ભાઈ વાવેતર બિયારણ પસંદગી થઈ ગઈ, એના પછીનો હવે આપણી પાસે વાવણી કરવી છે કે વાવેતર કરવું છે, તો વાવેતર કરવા માટે કપાસ જે કાંઈ પાક છે આખો હીટનું ઉપર કામ કરે છે કે મેક્ઝિમમ એને જ્યારે ઉગાવો થતો હોય અને આખા વર્ષ દરમિયાન એને કેટલો તાપ પડે છે એના ઉપર આપણું કપાસનું પ્રોડક્શન મળતું હોય છે. તો એમાં શરૂઆતથી પહેલો લઈએ કે ભાઈ પંદર મે જેને પાસે પાણીની સારું એવી સગવડતા છે તો એ લોકો પંદર મેની આસપાસ વાવેતર કપાસનું કરે તો પાછળની અવસ્થાની અંદર સારું એવું ઉત્પાદન એને મળી શકે.
અચ્છા, આપણે વાવેતર સમયનું જે વાત થઈ, પરંતુ જ્યારે વાવેતર કરતા હોઈએ છીએ તો બે છોડ વચ્ચે કેટલું અંતર રાખવું અને બે ચાસ વચ્ચે કેટલું અંતર રાખવું?
હા, બે હાર છે, આ બે હાર છે, બે હાર વચ્ચે અલગ અલગ જમીન જોયા પછી કે એની જમીન કેવી છે, એકદમ કાળી જમીન છે તો એની અંદર છોડનો વિકાસ સારો થાય તો એને છ ફૂટના અંતરે વાવેતર કરવું. જેની જમીન આછી છે, એકદમ નિતાર શક્તિ વધારે છે, તો એને અંદર છોડની હાઇટ ઓછી થશે બહુ, તો એને પાંચ ફૂટના અંતરે વાવેતર કરવું અને બે છોડ વચ્ચે સવા ફૂટથી કરી બે ફૂટ સુધીની અંદર આપણે વાવેતર કરીએ શકીએ.
અચ્છા, આપણે વાવેતરની વાત તો થઈ ગઈ, પણ કોઈ પણ પાક માટે પિયત બહુ જરૂરી છે. એ જ રીતે કપાસને પિયત પણ એટલું જ જરૂરી છે. તો પિયતનું શેડ્યુલ કેવું રાખવું?
હવે ઇરિગેશનનું શેડ્યુલ એવું છે કે ભાઈ કોઈ પણ પાક હોય તો એની અમુક કટોકટીની અવસ્થાઓ નક્કી કરેલી છે કે એ કટોકટીની અવસ્થાએ જો પિયત ન આપવામાં આવે તો ઉત્પાદનની અંદર ઘણો બધો ફેર પડી જાય છે. જેમ કે જર્મિનેશન જ્યારે પણ છોડનું થતું હોય એ અવસ્થાની અંદર જો પાણીનું થોડી તંગી પડી જાય છે, ઉગાવો જ્યારે થતો હોય ત્યારે, તો એના ઉત્પાદનમાં ફેર પડે છે. કેવી રીતે? તો કહે છે પેલો છોડ જેને પાણી નથી મળ્યું તો ત્યાં એ બિયારણમાંથી બરોબર સ્ફુરણ નહીં નીકળી શકે. પછી અમુક ફ્લાવરિંગ સ્ટેજની અંદર પાણી ફરજિયાત આપવું છે. જ્યારે પણ ફ્લાવરિંગ જ્યારે કપાસની અંદર આવી ગયું હોય ફૂલ ભમરી આ રીતની, તો ત્યારે જો આપણે પાણી નહીં આપીએ તો એ ફાલ ખરી જશે.
અચ્છા.
તો ફાલ ખરી જવાના કારણે એનું ઉત્પાદન ઘટશે. એ છોડની અંદર કંઈ ફાલ જ નહીં હોય તો ઉત્પાદન એવરેજ ખેડૂતોને ઘટ્યું છે. એટલે પાણી જે કંઈ આપીએ છીએ, પાણી ખેડૂતો આની બાજુ બે રીતે આપે છે. એક તો છૂટાથી પણ આપે છે, છૂટું કે ફ્લડ ઇરિગેશન, અને એક ટપક પદ્ધતિથી આપે છે. ફ્લડ ઇરિગેશનની અંદર એ વસ્તુ બને છે કે આજે જે કોઈ ખેડૂતે પાણી આપ્યું તો આપ્યું એટલે શું મળ્યું, છોડને પાણી આપ્યું આપ્યું એટલે જે કાંઈ બે માટીના કણ છે, કણ વચ્ચે પાણી ભરાઈ જાય છે. એટલે જે કાંઈ અંદરથી સીઓ ટુ છે, જે કાંઈ હવા છે, ઓક્સિજન, એ આખે આખો બહાર નીકળી જાય છે. એટલે બન્યું એવું કે આપણું કોઈ નાક દબાવી દઈએ બે ત્રણ કલાક તો આપણી હાલત ખરાબ થઈ જાય છે. એવી જ રીતે છોડને આપણે છૂટું પાણી આપે છે ખેડૂતો, ત્યારે છોડને નાક દબાવ્યા જેવું છે કે ભાઈ પેલો જ્યારે પાણી આપ્યું ત્યારે બે માટીના કણ વચ્ચેની હવા નીકળી ગઈ એટલે છોડને ઓક્સિજન મળવાનો નથી. એટલે છોડને ઓક્સિજન નથી મળવાનો એટલે છોડ મૂંઝાયેલો રહેવાનો છે. પછી જેવી વરાપ મળશે તે પછીના બાર તેર કલાક પછી વરાપ મળ્યા પછી છોડને સારા દિવસો મળ્યા. પછી પાછળના સ્ટેજ એવા બને છે કે પાછું પિયત આપવાની થોડી તાણ પડી એટલે પાછું પાણી નહીં હોવાના કારણે છોડ પાછો લાંઘો મારશે. એટલે દિવસો એવા જાય છે છોડના કે કભી ખુશી કભી ગમ જેવું છે કે બે દિવસ છોડના સારા મળ્યા, પાછળના બે દિવસ નથી સારા મળ્યા, એ એવું બને છે. એટલે શક્ય હોય તો આ એક પિયત પદ્ધતિ છે કે ફ્લડ ઇરિગેશન. એના પછીની એક નવી એક ક્રાંતિ થઈ રહી છે અત્યારે, જેની પાછળ આખી વિશ્વ અત્યારે એનો વિકટ પ્રશ્ન બને છે. કદાચ એવું પણ કહેવાય છે કે બીજું વિશ્વયુદ્ધ બનશે તો પાણી માટે બનશે. તો પાણીને ખેતીની અંદર તાતી એવી જરૂરિયાત છે. આજે આપણા જે કંઈ વારસા છે વારસાને કંઈ ન આપીએ કાંઈ નહીં, પણ પાણી એને આપો. તો કપાસને આજે કપાસની વાત કરતા હતા આપણે, તો કપાસને બીજી એક પદ્ધતિ છે ડ્રીપ ઇરિગેશન.
કે જેની શોધ ઇઝરાયલની અંદર થઈ અને જે ચારથી પાંચ ઇંચ વરસાદ આખા વર્ષનો પડે છે, તો જ્યાં સારી એવી ખેતી કરે છે. તો આપણે આ એક ટપક પદ્ધતિ અપનાવીએ અને ડ્રીપ ઇરિગેશનની અંદર જેટલી જરૂરિયાત છે એટલું આપણે પાણી એને આપી શકીએ છીએ.
અચ્છા, એટલે એવું કંઈ ખરું કે સ્ટાર્ટિંગમાં વધારે પાણી આપવું, મોટો થયા પછી થોડું પાણી ઓછું કરવું, કે મોટો થયા પછી પાણી વધારે આપવું અને સ્ટાર્ટિંગમાં ઓછું આપવું?
હા, જ્યારે નાનો છોડ હોય તો એની રિક્વાયરમેન્ટ પાણીની એકદમ નહીવત છે કે એક પ્લાન્ટની જરૂરિયાત ડેલીની પાંચસો એમએલની પાણીની જરૂરિયાત છે. છૂટું પાણીમાં તો એ કંટ્રોલ કરવો શક્ય નથી, બરાબર છે? તો ડ્રીપ ઇરિગેશન હશે તો એ કંટ્રોલ કરી શકશે. અથવા જેની પાસે છૂટા પાણી આપણે પાણી આપવું છે તો સમયાંતરે અર્લી વેરાયટી જેને આગોતરો વાવેતર કર્યું છે તો એને તાપમાન ઉપર આધારિત છે કે ભાઈ આજે પાણીની અંદર છોડ લાંઘો મારે છે તો એ પાણી આપી દેવું. પાંચેક દિવસના ગેબે પાણી ફરજિયાત આપતું રહેવું શક્ય છે.
એટલે કે કપાસ વાવ્યાથી જ્યાં સુધી ઉતારો આવે ત્યાં સુધી દર પાંચ દિવસે અંદાજે પાણી આપતું રહે.
હા, આપતું રહેવું. અને એમાંય તે ખાસ જ્યારે પણ વીણી કરવાની થાય તો એના પહેલાં ઇરિગેશન આપી દઈએ તો વધારે બેનિફિટ છે. પાણી આપી દઈએ તો એમાં શું થાય કે જે કાંઈ ઝીંડવું છે એ બ્લાસ્ટ થયું છે અને બ્લાસ્ટ થયા પછી એને ઇરિગેશનની ખાસ જરૂરિયાત હોય છે. ફ્લાવરિંગ સ્ટેજની અંદર તો એને ફરજિયાત ઇરિગેશન આપવું.
હમ પિયતની વાત કર્યા પછી આપણે ખાતરોની વાત કરીએ તો કપાસમાં પાયાના ખાતરો આપી દીધા પછી બીજા કયા કયા ખાતરો આપવા પડે છે અને કેટલા દિવસના અંતરે આપવા પડે છે?
હા, સરસ મજાની એક વાત કરી છે. તો ખેડૂત ભાઈઓ, અત્યારે આપણે ખાસ કેટલા કેટલા ખાતરો આજે કપાસમાં નાખે છે? મુખ્યત્વે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણ જ ખાતરો નાખે છે. તો ખરેખર છોડના વૃદ્ધિ અને વિકાસ માટે સોળ ખાતરોની જરૂરિયાત છે. એમાંથી ત્રણ જે કાંઈ છે એ કુદરતી મળે છે, હવા, પાણી અને જે કાંઈ ઓક્સિજન એમાં એમાંથી મળે છે કુદરતી. બીજા આવે છે મુખ્ય તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, એ ખેડૂતો આપે છે. એના પછીના જે કંઈ સેકન્ડરી જે કહેવાય છે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, એ અમુક અંશે જ આપે છે. તો ખરેખર એ પણ ખાતરો આપવા પડે છે. તો એમાં યુરિયા આપવો તો યુરિયા છે એ નાઇટ્રોજન આવે છે. તો નાઇટ્રોજનનું કામ શું છે કે એક છોડની વૃદ્ધિ કરવાનું કામ કરે છે.
જી
એના પછી બહુ બધું યુરિયા પડી જાય તો પણ એની ડેફિશિયન્સી આવે છે કે કે ભાઈ બે ડાળી છે તો ડાળી વચ્ચેનો ગેપ વધી જાય છે બહુ યુરિયા નાખવાથી, નાઇટ્રોજન નાખવાથી.
જી
તો એને પણ નાઇટ્રોજન માપે નાખવું. એના પછી આવે છે પોટાશ. પોટાશનું કામ છે કે ભાઈ જે કાંઈ વૃદ્ધિ થઈ રહી છે તો પ્લાન્ટને મજબૂતાઈ કરવાનું કામ કરે છે. બીજું કે રેજિસ્ટ્રેશન પાવર એનામાં કેળવે છે, એ પોટાશનું કામ છે.
જી
એના પછી આવે છે સલ્ફર. સલ્ફરનું કામ શું છે કે ભાઈ એક કપાસ છે તો એક મણની અંદર ઉત્પાદન એમ નહીં વધી જાય આપણું, એક મણની અંદર રૂ અલગ નીકળે છે અને કપાસિયા અલગ નીકળે છે. એક મણની અંદર રૂ સાતથી આઠ કિલો નીકળે છે, બાકી કપાસિયા નીકળે છે. તો રૂની ક્વોલિટી બનાવીએ, એની સાથે સાથે જે કંઈ કપાસિયું અંદર છે તો એની અંદર તેલની ટકાવારી મેક્ઝિમમ કેમ વધે, જેથી કરીને આપણું મણિકું વજનિયું બને, એના માટે મેક્ઝિમમ સલ્ફર આપો. સલ્ફર આપવાથી મણિકા વધે છે, ઉત્પાદન તેલની ટકાવારીમાં વધારો કરે છે.
અચ્છા, તમે જે આ બધા ખાતરની વાત કરો છો તો બધાનું પ્રમાણ વીઘે અથવા એકરે કેટલું રાખવું?
એમાં અલગ અલગ સ્ટેજ છે કે યુરિયા જેટલા હપ્તે આપો એટલું વધારે બેનિફિટ મળે છે. પછી યુરિયાની જરૂરિયાત પ્લાન્ટ વૃદ્ધિ કરવાનું છે.
અચ્છા, કેટલા હપ્તે ને કેટલું કેટલું આપવું જોઈએ?
હપ્તાની અંદર પાંચ પાંચ દિવસે આપે તો પણ શક્ય છે. અને જે દિવસે ઇરિગેશન આપ્યું, ઇરિગેશન નાઇટ્રોજનયુક્ત ખાતરો એવા છે કે એ આપ્યા પછી અત્યારે ઇરિગેશન કરે છે, પણ એ સિસ્ટમ થોડી રોંગ છે. ખરેખર નાઇટ્રોજનયુક્ત જે કંઈ ખાતરો છે એને પહેલાં ઇરિગેશન તમે આપી દો, ઇરિગેશન આપ્યા પછી ખાતરો આપો, જેથી કરીને મૂળ સુધી એ ઉતરી જાય.
અચ્છા, એનું પ્રમાણ કેટલું રાખવાનું આમ અંદાજે ગ્રામમાં ગણીએ તો?
અંદર એક વીઘાની અંદર પંદર સત્તર કિલો હોય આ મેગ્નેશિયમ તો ચાલે. પછીના જે કાંઈ સલ્ફરો છે એ પાંચથી સાત કિલોની જરૂર છે. બીજા માઇક્રોન્યુટન જે કહેવાય છે તો એ પાયાની અંદર આપી દે તો ઠીક છે, અને પાછળની અવસ્થાની અંદર આપે તો એ આઠ કિલો સૂક્ષ્મ તત્વોની જરૂરિયાત છે, જે ગ્રેન્યુલ માર્કેટમાં મળે છે એ.
હમ હમ કપાસ અંગેની ચર્ચા ચાલુ રાખી. જીવાતોનો ઉપદ્રવ પણ રહેતો હોય છે, તો કપાસમાં કેવા જીવાતો આવે છે?
હા, કપાસમાં અત્યારે બોલગાર્ડ ટુ આવ્યું, પહેલાં બોલગાર્ડ નહોતા, એના પહેલાં વિક્રમ કપાસ હતો. વિક્રમની અંદર ઈયળોનો એટેક બહુ રહેતો હતો. એના પછી ગવર્મેન્ટના અલગ અલગ રિસર્ચ પ્રમાણે બોલ બીટી વન આવ્યું, બીટી વન પછી બીટી ટુ આવ્યું, તેની અંદર ઈયળોના પ્રશ્નો નહિવત બની ગયા છે. જૂજ ક્યારેક ઈયળું આવે છે તો ઈયળ આવ્યા પછી બોતેર કલાકની અંદર ઈયળ મળી જાય મરી જાય છે, નાશ પામે છે. એના પછીનો મેજર એક અત્યારે સતાવતો કોઈ પ્રશ્ન હોય ખેડૂતોને, ચૂસિયા પ્રકારની જીવાત, જે કંઈ સકિંગ પેસ્ટ કહેવાય છે. તો ચૂસિયા પ્રકારની જીવાત અત્યારે ચાર પ્રકારની છે.
હમ
તો અત્યારે પહેલી જોઈએ કે પિસ્તાલીસ દિવસ સુધી ચૂસિયા પ્રકારની જીવાતો આવતી નથી. એની અંદર બિયારણ જ્યારે પણ આપણે લઈએ છીએ તો એના અંદર એક પટ મારેલો આવે છે, ગોચોનો અથવા ઇમિડાક્લોરોપ્રીડનો પટ મારેલો છે, એટલે પિસ્તાલીસ દિવસ સુધી છોડની અંદર જીવાત આવતી નથી. અને પહેલી જીવાત આવે છે તો લીલા ચૂસિયા.
હમ
તો લીલા ચૂસિયાની ખાસિયત એ છે કે જે કાંઈ આ પાન છે તો પાનને નીચેના ભાગમાં રહી અને નુકસાન કરે છે. તો અહીંયા સપોઝ જીવાત છે તો જીવાત લીલા ચૂસિયાની ખાસિયત એ છે કે જે કાંઈ છે એનાથી સાપેક્ષ દિશામાં ત્રાસું ચાલે છે. આ જે કાંઈ જીવાત હોય ને એની સાપેક્ષ દિશામાંથી આમ ત્રાસું ચાલે છે. આ આ લીલા ચૂસિયા છે.
હમ હમ
તો એના કંટ્રોલ માટે કોઈ પણ સિસ્ટમેટિક દવાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો એના માટે ઇમિડા ઇમિડાક્લોરોપ્રીડ છે, અથવા એની સાથે બહુ બધો એટેક આવી જતો હોય અને ત્યારે જ ખેડૂતોને એક દવા છાંટવાની કે ભાઈ એક પાનની અંદર ચારથી પાંચ જીવાત હોય તો ત્યારે એ દવા નહીં છાંટવાની, એના પછીનો એટેક વધી જાય તો જ દવા છાંટવી.
અચ્છા, આના સિવાય બીજા કોઈ જીવાતો ખરી?
બીજી થ્રિપ્સ આવે છે કે જે એકદમ હથેળીમાં લેવાથી પણ દેખાતી નથી, જે ભૂખરા કલરની આવેલી છે અને જે લાંબી છે. તો એનું નુકસાનનો પ્રકાર એવો છે કે જે કાંઈ એના બચ્ચા છે, નીંબ છે, એ પણ નીચે આવે છે. જ્યારે પણ આવેલી હોય થ્રિપ્સ તો જે કાંઈ આ નસો છે તો એ એકદમ ડેમેજ કરી નાખે છે. આ જે કાંઈ પાનની નસો, એ થ્રિપ્સનો એટેક આપણને સીધી રીતે જોવા મળે છે. અને જ્યારે પણ થ્રિપ્સ આવી હોય ત્યારે આ રીતનું પાન કોકડાઈ જાય છે. તો ખેડૂતો કેવું કરે છે કે ભાઈ થ્રિપ્સનો એટેક આવ્યા પછી સ્પ્રે મારે છે. તો થ્રિપ્સ થોડી એવી નોર્મલ દેખાય, વીસ પચીસ એક એક છોડમાં દેખાવા માંડે એટલે તરત પ્રોફેનોફોસ છે કે કોઈ સારી એવી દવાનો છંટકાવ કરે. એની સાથે અમે એવું કહીએ છીએ કે ભાઈ આજે કોઈ પણ જીવાત છે તો એ દિવસે ને દિવસે રજિસ્ટ્રેશન એનામાં આવતો જાય છે, તો એને ઓછો કરવા માટે ફરજિયાત ખેડૂત એકથી બે સ્પ્રે કર્યા પછી એની સાથે નીમ ઓઇલ આપે કે હેજા ડિરેક્ટન જે આવે છે દસ હજાર પીપીએમ અથવા પંદર હજાર પીપીએમ આવે છે તે ફરજિયાત ખેડૂતો આપે.
હમ
પહેલો ડોઝ છે જે હેજા ડિરેક્ટરનો એ પહેલાં પચાસ એમએમ આપે, એના પછી થોડો થોડો ઘટાડતા જાય, જેથી કરીને જીવાતની અંદર રજિસ્ટ્રેશન પાવર ના આવે.
હમ જી.
એના પછીની એક સફેદ માખી આવે છે કે જે કાંઈ ખેડૂતો કેવું કરે છે કે જે સફેદ માખી ઉડતી દેખાય કે ભાઈ હવે ભણ ભણ કહીએ કે દેખાણી તે પછીનો સ્પ્રે મારે છે. ખરેખર એના પહેલાં એના જે કાંઈ બચ્ચા કહેવાય છે ફર્સ્ટ સ્ટેજના, તો એ બહુ બધું નુકસાન કરતા હોય છે. તો એ આવ્યા પછી આપણે સ્પ્રે મારીએ તો એ કંઈ જોવા નથી મળતું એટલું બધું રિઝલ્ટ. પણ ખરેખર ખેડૂત ભાઈઓએ અમુક મિશ્ર પાક કરવો પડે કે જેથી કરીને આપણને ખ્યાલ આવે કે ભાઈ અમુક જીવાતનો એટેક થઈ ગઈ રહી રહ્યો છે. અથવા એવું પણ કરી શકે કે જે કાંઈ જીવાત છે એ પીળું જે જગ્યાએ હોય ત્યાં આકર્ષાય છે, તો એના માટે કોઈ સારી એવી ટ્રેપ લગાવી દે જેથી કરી એના અંદર થોડી ઘણી જીવાત ચીપકી જાય, તો એ તેથી કરીને આપણે ખ્યાલ આવે કે ભાઈ આજે સફેદ માખી કે લીલા ચૂસિયા અથવા થ્રિપ્સનો એટેક થઈ રહ્યો છે અને આપણે એને સ્પ્રે મારી દઈએ. અને લીલા સફેદ માખીમાં ખાસ એ છે કે જે કાંઈ એની માખી જે છે મોટી, એ જે છેલ્લા સ્ટેજની એ જે નુકસાન નથી કરતી એના કરતાં એના બચ્ચા જે કાંઈ નીંભ કહેવાય છે એ ભયંકર નુકસાન કરે છે. એ સિત્તેર ટકા છોડને નુકસાન કરતું હોય છે કે જે એક જગ્યાએ બેસી રહે અને ત્યાં ઘસરકા મારી અને ચૂસા કરે છે, અને પછી જ્યારે છેલ્લા સ્ટેજની થાય છે ત્યારે આપણને દેખાય છે કે ભાઈ હવે આ બધું નુકસાન થઈ ગયું છે, ત્યારે આપણને કંટ્રોલ બહુ જોવા નથી મળતો. અને છેલ્લી એક કથીરી આવે છે કે જથી કથીરી ક્યારેક માઇનોર દેખાય છે, તો એને પણ કંટ્રોલ કરવો આવશ્યક છે.
જી.
અને વધારે પડતું ચૂસિયા પ્રકારની જીવાત એટેક થઈ ગઈ હોય તો પાછળના સ્ટેજની અંદર જ્યારે ભાદરવો મહિનો હાલતો હોય એ અવસ્થાની અંદર આપણે કપાસના જે કંઈ પાન લઈ લાલ થઈ જાય છે તો પણ એનું એક કારણ છે કે કપાસ લાલ થઈ ગયો તો વધારે ચૂસિયા પ્રકારની જીવાત આવી ગઈ હોય તો પણ કપાસના પાન લાલ કરી નાખે છે.
અચ્છા, તમે વાત કરી મિશ્ર પાકની, તો કેવા મિશ્ર પાક કપાસમાં થઈ જાય અને એનાથી કેવા ફાયદા થાય છે?
હવે મિશ્ર પાકની અંદર મગફળી હોય તો મગફળી પણ કરી શકીએ છીએ. એના પછી મકાઈ જો નાખવામાં આવે, શક્ય હોય તો મકાઈ પણ મિશ્ર પાક તરીકે આપણે કરી શકીએ છીએ અને એ પાછળથી લીલા ચારામાં પણ કામ આપે છે. મિશ્ર પાકની અંદર મકાઈનું ફાયદો એ છે કે મકાઈની અંદર ડાળિયા નામના એક પેસ્ટ આવે છે કે જીવાત છે, તો એ જે કાંઈ ચૂસિયા પ્રકારની જીવાત છે તો એનું બચ્ચાને ખાવાનું કે એના ઈંડાને ખાવાનું કામ કરે છે. એ પણ આપણો એક સાથી તરીકે કામ આપશે, ડાળિયા છે. એટલે મકાઈ વાવવાથી પણ આ એક એક્સ્ટ્રા બેનિફિટ મળશે.
આપણે અત્યારે જીવાતની વાત કરી, એના પછી કપાસમાં કેટલાક રોગો પણ આવતા હોય છે, તો કપાસમાં કેવા રોગો આવે છે?
હવે ખેડૂત ભાઈઓ અત્યારે એવું એવું જનરલ કરે છે જે નરી આંખે દેખાય તો એની ટ્રીટમેન્ટ કરતા હોય છે, પણ ખરેખર જે કાંઈ રોગ આવે છે તો એ આપણને નરી આંખે સીધું દેખાતું નથી. જ્યારે આવી જાય છે ને ભયંકર છોડ ઉપર ડેમેજ દેખાય છે તો ત્યારે ખેડૂત દોડાદોડ કરે છે. અત્યારે એવું એક સર્વે પણ થયું છે કે જે કાંઈ જીવાત નથી નુકસાન કરતી ને એનાથી વધારે રોગો નુકસાન કરે છે. તો રોગમાં પહેલો જ એક પાનના ટપકાનો આવે છે કે શરૂઆતના સ્ટેજની અંદર પાનમાં ઝીણા ઝીણા ટપકાઓ જોવા મળે છે, તો એ જો કંટ્રોલ ન કરીએ તો પાછળની અવસ્થાની અંદર પાન ખાખરી જાય છે.
હમ હમ
બીજું કે છોડ આખે આખો ઊભે ઊભો સુકાવાના પણ પ્રશ્નો આવે છે, જે સુકારો છે કહેવામાં આવે છે.
હમ
તો એવું છોડ ખેડૂતો એવું કહે છે કે બહુ પાણી ભરાતું હોય ને ત્યાં વધારે આવે છે, અથવા વારંવાર એકને એક પાક કરવાથી પણ સુકારો આવે છે. તો એને કંટ્રોલ માટે બેસ્ટ એ છે કે ટ્રાઇકોડર્મા વિરિડી, કે જે તમે જ્યારે પણ પાળા ચડાવતા હોય, જ્યારે જમીનની અંદર લાડવો વળી જાય એટલો ભેજ હોય તો ત્યારે તમે એક વીઘાની અંદર એક કિલો ટ્રાઇકોડર્મા વિરિડી આપી શકો છો, જેથી કરીને સુકારો આપણને એમાંથી કંટ્રોલ જોવા મળે છે. અને જ્યારે ફ્લાવરિંગ આવ્યું હોય અને વરસાદ થોડો પડતો હોય ત્યારે ફાલ ખરવાના પ્રશ્નો આવે ત્યારે પણ અમુક ફૂગનાશક સ્પ્રે કર્યો કે જેથી જેવા કે સાયક્લિન છે, સારું એવું ઉત્પાદન લઈ શકીએ. બીજું કે જ્યારે સુકારો હોય તો એના માટે છે કાર્બેન્ટાજેમ છે, પછી મેન્કોજેબ મેટાલક્સી છે, એ પણ દવાઓ આપણે થળીએ આપી શકીએ કે જેથી કરીને છોડને આપણે બચાવી શકીએ. ફ્લડ ઇરિગેશન જે લોકો આપે છે તો એને નોઝલ કાઢી થળીએ થળીએ દવાઓ આપવી પડતી હોય છે, અથવા જેની પાસે ડ્રીપ ઇરિગેશન છે એ બાવીસ ટીન જે કાર્બેન્ટાજેમ આવે છે એ ડ્રીપમાં આપી શકે. ડ્રીપની અંદર સીઓસી નથી ચાલતું એટલે એને ફરજિયાત નોઝલ કાઢીને થળીએ થળીએ આપવું પડે છે.
બરાબર.
અને બીજું પ્રવાહી સલ્ફર પણ નથી ચાલતું ડ્રીપમાં, એટલે એ પણ થળીએ થળીએ એને આપવું પડે, જેથી કરી આ રીતના ફૂગ જે કાંઈ છે એને આપણે કંટ્રોલ કરી શકીએ. ખરેખર જ્યારે પણ કપાસ હોય ત્યારે ફરજિયાત બે રાઉન્ડ ચૂસિયા પ્રકારની જીવાતના ઓછા કરો અને એની સામે બેથી ત્રણ રાઉન્ડ ફરજિયાત ફૂગનાશક દવાઓના રાઉન્ડ કરો, જેવા કે બાવીસ ટીન છે, કાર્બેન્ટાજેમ છે, મેન્કોજેબ છે કે એવા જે કાંઈ ફૂગનાશક દવાઓ છે એના ફરજિયાત તમે સ્પ્રે કરો, જેથી કરીને આપણા જે કાંઈ પાન છે એ એકદમ હેલ્ધી રહે.
બરાબર. આપણે રોગોની ને જીવાતની ને બધી લગભગ વાતો થઈ ગઈ, પરંતુ ખેડૂતો એવી સામાન્યપણે કઈ ભૂલો કરતા હોય છે કે જેના કારણે એમના ઉત્પાદનમાં ઘટાડો થાય છે, કે જે બહુ નાની એવી ભૂલો હોય છે?
એક ઇરિગેશન છે કે ઇરિગેશનની અંદર આપણે વાત કરી કે હવે એક નવી ક્રાંતિ છે કે અત્યારે સરકારો પણ સારી એવી સબસિડી આપે છે, તો ખેડૂતોને એક રિક્વેસ્ટ, અમારી એક ભલામણ પણ છે કે ભાઈ ફરજિયાત તમે ડ્રીપ ઇરિગેશન અપનાવો. ડ્રીપ ઇરિગેશન અપનાવ્યા પછી બહુ બધી ઝંઝટ મટી જાય છે કે તમારે ખાતરો નહીં આપવાના, એકદમ ટાંકી હોય ટાંકીની અંદર ખાતરો ઓગાળી દો એટલે સીધા મૂળીએ વયા જાય, જે ખર્ચ ઘટે છે. પછી જે કાંઈ પિયત આપવાના જે કાંઈ મજૂરો છે, મજૂર રાખવા પડે છે એ પણ બચે છે. પાણી જે કાંઈ છે પાણીની પણ બચત થાય છે. આવા જે કાંઈ ખર્ચ છે એમાં ખેડૂત ઘટાડે તો જ ઉત્પાદન સારું એવું મળશે. અને ખેડૂતોને એવું પણ છે કે ભાઈ આજે એક વીઘાની અંદર અમુક લિમિટ આવે છે ઉત્પાદન, વીઘા વરાણીયા જે કાંઈ મણિકા છે આજે વધીને વધી ખેડૂત ચાલીસ પિસ્તાલીસ મણ સુધી એક વીઘાની અંદર સોળ ગુઠામાં ઉત્પાદન લઈ શકે. પણ હવે ઉત્પાદન જ આપણું વધતું નથી, ઉત્પાદન લિમિટમાં આવી ગયું છે, છેલ્લા સ્ટેજે આપણે પહોંચી ગયા છીએ. તો હવે ખેતીની અંદર નફો મેળવવા માટે જે કંઈ ખર્ચ છે ખર્ચને ઘટાડો, ખર્ચને ઘટાડશું તો જ ઉત્પાદનમાં જે કંઈ ફેર છે, નફાનો જે કંઈ ગાળો છે એ વધશે.
બરાબર.
અને બીજું કે આજે ખેડૂતો કોઈ પણ જગ્યાએ જાય છે, કોઈ પણ દવાઓ લેવા જાય છે, તો એમ જઈને કહે છે કે અમારા કપાસની અંદર જીવાત આવી છે, કઈ જીવાત આવી છે જનરલ સિત્તેરથી એંસી ટકા કોઈ ખેડૂતને ખ્યાલ નથી હોતો. એમ કહે કે ભાઈ અમારે ચૂસી આવી ગયા છે, ચૂસિયા ચાર પ્રકારના છે. તો ખેડૂતોએ એક ડાયરી બનાવવાની કે જેને આજે કોઈ પણ દવા લાવે માર્કેટમાં, આજે ખેતરની અંદર પહેલાં એનાલિસિસ કરે કે ભાઈ મારા કપાસને આજે શેની જરૂરિયાત છે.
હમ હમ
એ ખેડૂતને ન ખબર પડતી હોય તો બાજુવાળાને પૂછે કે ભાઈ આજે અમારા કપાસની અંદર ખરેખર કઈ જીવાત આવી છે.
હમ હમ
એમ પણ ના પડે તો પાનની અંદર જે કંઈ જીવાત હોય એને પ્લાસ્ટિકમાં લઈ એગ્રોવાળા પાસે જાઓ અથવા કોઈ સાયન્ટિસ્ટની અંદર જાઓ અથવા તમે કિસાન જે કાંઈ કોલ સેન્ટર છે એની અંદર તમે કોલ કરો અને પૂછો કે ભાઈ અમારે આવા પ્રકારની જીવાત છે તો ખરેખર કઈ દવા છાંટવાની જરૂર છે. તો જે કંઈ દવાની ભલામણ કરે તો એ ડાયરીની અંદર નોંધ કરો કે ભાઈ આ દવા આપણે છાંટી છે આજે, તો એને બીજા ત્રીજા દિવસે શું બેનિફિટ મળ્યો, જો દવાનું રિઝલ્ટ મળે તો આપણે લખવાનું કે આ દવાથી મને આ રિઝલ્ટ મળ્યું.
હમ
પછી બીજી કોઈ દવાઓ આપણે છાંટી છે એનાથી આપણને રિઝલ્ટ નથી મળ્યું તો એના ઉપર આપણે ચોકડી મારો કે જેથી કરીને બીજા પાછળના નેક્સ્ટ વર્ષની અંદર આપણે એ દવા રિપીટ ન થાય. આમ કરીને ખેડૂત પોતે જો ધ્યાન રાખે, કાળજી રાખે તો ખેડૂત પોતે જ સાયન્ટિસ્ટ છે.
જી, આ બધી માહિતી આપવા બદલ આપનો આભાર.
Thank you.
તો આ હતા ગુલાબભાઈ કે જેમણે કપાસની માવજત કેવી રીતે કરવી તે અંગેની માહિતી આપી હતી. જો ખેડૂતો આને અનુસરશે તો ચોક્કસ તેમને પણ ફાયદો થઈ શકશે. તો આપે જોયું ને કે કપાસના વાવેતર બાદ તેમાં થોડી કાળજી રાખવામાં આવે અને સમય પાલન કરવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન મેળવી શકાય છે અને ખર્ચમાં ઘટાડો કરી શકાય છે, જેના કારણે ખેડૂતોની આર્થિક સમૃદ્ધિ વધી શકે છે. આજે ખેતીમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય.